નમસ્કાર મિત્રો, શું તમારા જીવનમાં પણ કોઈ એવી વ્યક્તિ છે જે તમારી સાથે દુશ્મની રાખે છે? કોઈ જે તમને નીચું બતાવવાની કોશિશ કરે છે, કોઈ જે તમારી સફળતાથી બળે છે, કોઈ જે તમારી પાછળ પડ્યો રહે છે? જી હા મિત્રો, આ સવાલ આજે દરેકના મનમાં છે. આજની દુનિયામાં જ્યાં સ્પર્ધા છે, જ્યાં ઈર્ષા છે, જ્યાં જલન છે, ત્યાં દુશ્મનો પણ છે. અને સાચું કહું તો દુશ્મન તમને કમજોર નથી બનાવતા, પરંતુ જો તમે સાચી રીતે તેમની સાથે વ્યવહાર કરો તો તે તમને વધુ મજબૂત બનાવી દે છે. પણ સવાલ એ છે કે કેવી રીતે, કેવો વ્યવહાર કરવો તે લોકો સાથે જે તમારી સાથે દુશ્મની રાખે છે. શું તેમની સાથે લડવું, શું તેમને જવાબ આપવો, શું તેમનાથી બદલો લેવો અથવા તો કંઈક બીજું? હા મિત્રો, આજે હું તમને 12 એવા ટિપ્સ જણાવવાનો છું જે તમારું જીવન બદલી નાખશે અને આ ટિપ્સ એટલા શક્તિશાળી છે કે જો તમે તેમને અપનાવી લો તો તમારા દુશ્મનો પોતે જ તમારાથી દૂર થઈ જશે. હા મિત્રો, અને તે તમને પરેશાન નહીં કરી શકે અને સૌથી મોટી વાત, તમે તમારી શાંતિ નહીં ગુમાવો. તેમજ આ ટિપ્સ આપણા શાસ્ત્રોમાંથી લીધેલા છે, આપણા વડીલોની શીખ છે અને આજના યુગમાં પણ એટલા જ અસરકારક છે. તેમને અપનાવીને તમે માત્ર તમારા દુશ્મનોથી બચી શકતા નથી, પરંતુ તેમને તમારા બનાવી પણ શકો છો. જી હા, તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય, જો તમે પણ ઈચ્છો છો કે તમે શાંતિથી જીવો અને તમારા લક્ષ્યો પર ધ્યાન આપો, તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. પણ તે પહેલા જો તમે પણ માનો છો કે સકારાત્મકતા જ જીવનનું સાચું હથિયાર છે, તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો, સત્યની હંમેશા જીત થાય છે. કારણ કે મિત્રો, જ્યારે તમે સકારાત્મક રહો છો, જ્યારે તમે સાચા રસ્તે ચાલો છો, તો કોઈ પણ દુશ્મન તમારું કંઈ બગાડી શકતો નથી. તો ચાલો હવે જાણીએ તે 12 શક્તિશાળી ટિપ્સ જે તમારું જીવન બદલી નાખશે. તો મિત્રો, પહેલી ટિપ્સ છે ચહેરા પર મુસ્કાન, અંદર સ્ટીલની દીવાલ. હા મિત્રો, સાંભળો ધ્યાનથી, આ પહેલી અને સૌથી શક્તિશાળી ટીપ. તમારો દુશ્મન શું ઈચ્છે છે? તે ઈચ્છે છે કે તમે તૂટી જાઓ, વિખરાઈ જાઓ, રડી પડો, હાર માની લો. તે તમને પરેશાન થતા જોવા માંગે છે, તમને દુખી જોવા માંગે છે. પણ મિત્રો, જ્યારે તમે દરેક હાલતમાં હસતા રહો છો, જ્યારે તમારા ચહેરા પર શાંતિ હોય છે, તો શું થાય છે? તે અંદરથી બળે છે, તે તડપે છે, તે વિચારે છે કે હું આટલી કોશિશ કરું છું તો પણ આ કેમ ખુશ છે? કેમ કે મિત્રો, તમારી મુસ્કાન તેની સૌથી મોટી હાર છે. હા મિત્રો, આ કોઈ કમજોરી નથી, આ તમારી સૌથી મોટી તાકાત છે. બહારથી હસતા રહો, પણ અંદરથી સ્ટીલની દિવાલ બની જાઓ, એટલા મજબૂત કે તેના શબ્દો તમારા પર અસર જ ન કરે. આ મુસ્કાન તમારી ઢાલ છે.
તમારું હથિયાર છે, તમારી જીત છે. બીજી ટીપ છે, જેટલો તે બોલે એટલા તમે ચૂપ રહો. હા મિત્રો, આ ટીપ સાંભળીને કદાચ તમને લાગે કે ચૂપ રહેવું ડરપોકપણું છે, પણ ના, ચૂપ રહેવું સૌથી મોટી બહાદુરી છે. કારણ કે દુશ્મનની સૌથી મોટી તાકાત શું છે? તમારી પ્રતિક્રિયા, કે તે તમને ભડકાવા માંગે છે, તમને ગુસ્સો કરાવવા માંગે છે, તમારાથી ખોટું બોલાવા માંગે છે. પણ જો તમે શાંત રહો, જો તમે ચૂપ રહો તો શું થશે? તેનો ગુસ્સો તેના પર જ ઉલટો પડશે. તે પોતે જ બૌખલાશે, પોતે જ પરેશાન થશે. તમારી ચૂપી તેને પાગલ બનાવી દેશે, કારણ કે જ્યારે તમે કંઈ ન બોલો તો તેની પાસે લડવા માટે કંઈ બચતું નથી. તમારી ચૂપી તમારું સૌથી મોટું હથિયાર છે. મિત્રો, ત્રીજી ટીપ છે, ઠંડા દિમાગથી જવાબ આપો, ગરમ દિમાગથી નહીં. હા મિત્રો, ક્યારેક જવાબ આપવો જરૂરી હોય છે, પણ કેવી રીતે આપવો જવાબ? જ્યારે તે ચીસ પાડે તો તમે પણ ચીસ પાડશો? જ્યારે તે ગુસ્સામાં વાત કરે તો તમે પણ ગુસ્સામાં આવશો? ના મિત્રો, બિલકુલ નહીં. જ્યારે તે ચીસ પાડે તો તમે ઠંડા દિમાગથી શાંત અવાજમાં વિચારીને વાત કરો, કારણ કે જે ગુસ્સામાં બોલે છે તે પોતાનું સ્તર પોતે જ ગિરાવે છે. લોકો તેને જુએ છે અને વિચારે છે કે આ કેટલો અસભ્ય છે, કેટલો અશિક્ષિત છે. પણ જ્યારે તમે શાંત રહો છો, જ્યારે તમે સંયમથી વાત કરો છો, તો લોકો તમારો આદર કરે છે. ઠંડુ દિમાગ તમને હંમેશા સાચો નિર્ણય લેવામાં મદદ કરે છે. ગરમ દિમાગથી લીધેલા નિર્ણયો હંમેશા ખોટા હોય છે. તેથી મિત્રો, કેટલી પણ મોટી પરિસ્થિતિ હોય, પોતાનું દિમાગ ઠંડુ રાખો. આ જ તમારી સાચી શક્તિ છે. ચોથી ટીપ, પોતાના કામથી જવાબ આપો, વાતોથી નહીં. અને હવે મિત્રો, આવે છે સૌથી મહત્વની ટીપ. આ ટીપ એટલી શક્તિશાળી છે કે જો તમે માત્ર આને જ અપનાવી લો તો તમારો દરેક દુશ્મન હારી જશે. તમારા દુશ્મનને સૌથી વધુ દુઃખ ત્યારે થાય છે જ્યારે તે તમને પડતા જોવા માંગે છે અને તમે ઉપર ઉઠી રહ્યા હો છો, જ્યારે તે તમને અસફળ જોવા માંગે છે અને તમે સફળ થઈ રહ્યા હો છો. મૌન સફળતા, આ સૌથી મોટો થપ્પડ છે મિત્રો. વિના અવાજના, વિના હોહા કર્યા, બસ ચૂપચાપ પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, મહેનત કરો, લગનથી કરો, ઈમાનદારીથી કરો અને જ્યારે તમે સફળ થશો તો તમારી સફળતા પોતે જ બોલશે. તમારે કંઈ કહેવું નહીં પડે, તમારે કંઈ સાબિત કરવું નહીં પડે. હા મિત્રો, પાંચમી ટીપ, બતાવો કે તેની કોઈ કિંમત જ નથી. જી હા મિત્રો, હવે સાંભળો એક ખૂબ જ ખાસ ટીપ.
તમારા દુશ્મનને સૌથી વધુ તકલીફ ક્યારે થાય છે? જ્યારે તેને લાગે છે કે તે તમારા જીવનમાં બેમતલબ છે, બેકાર છે, કંઈ જ નથી. તે તમને પરેશાન કરવાની કેટલી પણ કોશિશ કરે, પણ જો તમે તેને મહત્વ જ ન આપો તો તેની સમગ્ર મહેનત બેકાર થઈ જાય છે. વિચારો મિત્રો, જ્યારે કોઈ તમને નીચું બતાવવાની કોશિશ કરે છે અને તમે તેની તરફ જુઓ પણ નહીં, તો તેને કેવું લાગશે? તે પોતાને નાનો અનુભવ કરશે. તેથી તેને બતાવો કે તેનું અસ્તિત્વ તમારા જીવનમાં કોઈ અર્થ નથી રાખતું. તમે તમારી દુનિયામાં વ્યસ્ત છો, તમારા સપનાઓમાં મગ્ન છો. તેના માટે તમારી પાસે ના સમય છે, ના ધ્યાન છે. છઠ્ઠી ટીપ, બદલો ન લો, વધુ સારા બનો. હા મિત્રો, આ ટીપ તમારા જીવનની દિશા બદલી નાખશે. ઘણા લોકો બદલો લેવામાં પોતાનું આખું જીવન બગાડી દે છે. તે વિચારતા રહે છે કે કેવી રીતે તેને નીચું બતાવવું, કેવી રીતે તેને તકલીફ આપવું, કેવી રીતે તેને પાઠ ભણાવવું. પણ મિત્રો, આ બધામાં તમારો જ સમય બગડે છે, તમારી જ ઊર્જા ખતમ થાય છે. તેથી બદલો લેવાથી વધુ સારું છે કે તમે પોતાને વધુ સારા બનાવો, એટલા મોટા બનો, એટલા સફળ બનો, એટલા કામયાબ બનો કે તમારા દુશ્મનને પોતે જ શરમ આવી જાય. જ્યારે તે તમને એટલી ઊંચાઈઓ પર જોશે તો તેને પોતાની હરકતો પર પસ્તાવો થશે. આ જ સૌથી મોટો બદલો છે. હા મિત્રો, તમારી સફળતા અને તમારું વધુ સારું બનવું જ તમારો સૌથી મોટો જવાબ છે. સાતમી ટીપ, પોતાની ઊર્જા તેની તરફ ન લગાવો. જી હા મિત્રો, આ ખૂબ જ મહત્વની વાત છે. તમારી ઊર્જા મર્યાદિત છે, તમારો સમય મર્યાદિત છે. જો તમે તમારી ઊર્જા દુશ્મન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં લગાવશો, તેના વિશે વિચારવામાં લગાવશો, તો તમે કમજોર બનશો, તમે તમારી સાચી તાકાત ગુમાવી દેશો. પણ જ્યારે તમે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો છો, તમારા સપનાઓ પર ધ્યાન આપો છો, તમારી મંજિલ તરફ આગળ વધો છો, તો તમે ખતરનાક બનો છો, તમે અજેય બનો છો. તમારી સમગ્ર શક્તિ, તમારી સમગ્ર ઊર્જા એક દિશામાં લાગે છે અને ત્યારે તમે તમારા લક્ષ્ય સુધી જરૂર પહોંચો છો. તેથી મિત્રો, દુશ્મનને તમારી ઊર્જા ન આપો, તમારા સપનાઓને આપો, તમારા લક્ષ્યોને આપો. આઠમી ટીપ એ છે કે તેમની નજરમાં નહીં પણ પોતાની નજરમાં મોટા બનો. હા મિત્રો, ઘણા લોકો આ ભૂલ કરે છે કે તે પોતાના દુશ્મનોને ખુશ કરવાની કોશિશ કરે છે, તેમને પ્રભાવિત કરવાની કોશિશ કરે છે. પણ શા માટે? કેમ તમે એવી વ્યક્તિને ખુશ કરવા માંગો છો જે તમારી સાથે દુશ્મની રાખે છે? ના મિત્રો, તમારે પોતાની નજરમાં મોટા બનવું છે, પોતાની ઇજ્જત વધારવી છે. જ્યારે તમે પોતાની નજરમાં આદરણીય હશો, જ્યારે તમે પોતાના પર ગર્વ કરશો, જ્યારે તમે પોતાની મહેનત પર વિશ્વાસ કરશો, તો બાકીના બધા પોતે જ આપમેળે ઝૂકશે.
તમારા દુશ્મનો પણ, તમારા વિરોધીઓ પણ. કારણ કે મિત્રો, આત્મસન્માનથી મોટી કોઈ શક્તિ નથી. જે પોતાની નજરમાં મોટો હોય છે તેને દુનિયા પણ મોટો માને છે. નવમી ટીપ, દરેક વખતે સભ્યતાથી વર્તો. હા મિત્રો, આ કદાચ સૌથી મુશ્કેલ ટીપ છે, પણ સૌથી અસરકારક પણ. જ્યારે કોઈ તમારી સાથે ખરાબ વર્તન કરે તો તમારા મનમાં આવશે કે તમે પણ એવું જ કરો, પણ ના, તમારે દરેક વખતે સભ્યતાથી રહેવું છે, સમજદાર રહેવું છે, શિષ્ટ રહેવું છે. કેમ? કારણ કે તમારી સભ્યતા અને સમજદાર વર્તન જ દુશ્મનને અંદર સુધી હલાવી દે છે. તેને આવી આશા જ નથી હોતી કે આટલી ખરાબી પછી પણ તમે આટલા શાંત રહેશો, આટલા સભ્યતાથી રહેશો. અને જ્યારે તમે એવું કરો છો તો તેને પોતાની ભૂલનો અહેસાસ થાય છે. લોકો તેને જજ કરે છે, તેને ખોટો ઠેરવે છે. તમારી સભ્યતા તમારું સૌથી મોટું કવચ છે. હા મિત્રો, 10મી ટીપ, તેને તમારા જીવનનો ભાગ ન બનવા દો. જી હા મિત્રો, આ એક અત્યંત જરૂરી ટીપ છે કે તમારા દુશ્મનને તમારા જીવનનો ભાગ ન બનવો જોઈએ. ના તેના વિશે વધુ વિચારો કે ના તો તેનો ઉલ્લેખ કરો, ના તો તેને તમારી વાતચીતમાં લાવો કે ના પોતાના વિચારોમાં. કારણ કે મિત્રો, જેટલું તમે તેને અવગણશો એટલી જ તેની તાકાત ખતમ થશે. હા મિત્રો, તે તમારા દિમાગમાંથી બહાર થઈ જશે અને તમારા જીવનમાંથી બહાર થઈ જશે. અને જ્યારે તે તમારા જીવનનો ભાગ નહીં રહે તો તે તમને નુકસાન પણ નહીં પહોંચાડી શકે. તેથી તેને અવગણવું જ તમારી સૌથી મોટી શક્તિ છે. જી હા, જેને તમે અવગણો છો તે ધીમે ધીમે પોતે જ અદૃશ્ય થઈ જાય છે. 11મી ટીપ છે કે તમે શાંત રહો પણ ડરપોક ન બનો. હા મિત્રો, હવે સાંભળો ખૂબ ધ્યાનથી આ ટીપ, કેમ કે ઘણા લોકો વિચારે છે કે શાંત રહેવાનો અર્થ છે કમજોર હોવું, ડરપોક હોવું. પણ ના મિત્રો, શાંતિ અને કમજોરીમાં ઘણો તફાવત છે. તમે શાંત રહી શકો છો પણ જરૂર પડે તો પોતાનો અવાજ બુલંદ પણ કરી શકો છો. જ્યારે કોઈ તમારી સીમાઓ ઓળંગવાની કોશિશ કરે, જ્યારે કોઈ તમારો લાભ લેવાની કોશિશ કરે, તો તેની આંખોમાં આંખો પરોવીને પૂરા આત્મવિશ્વાસ સાથે બોલો કે હું ડરતો નથી. આ શબ્દો એટલા શક્તિશાળી છે કે સામેવાળો સ્તબ્ધ થઈ જાય છે. હા મિત્રો, તે સમજી જાય છે કે આ વ્યક્તિ કમજોર નથી, બસ શાંત છે. શાંતિ તમારી તાકાત છે મિત્રો, પણ જરૂર પડે તો પોતાની તાકાત બતાવવામાં પણ કોઈ ખોટું નથી. તમારો આત્મવિશ્વાસ, તમારી હિંમત, તમારો સાહસ જ તમારી સાચી ઓળખ છે. શાંત રહો પણ નિર્ભય રહો, આ જ સાચું સંતુલન છે. 12મી ટીપ, પોતાની જીતથી તેને જલાવો, હારથી નહીં. જી હા મિત્રો, હવે મિત્રો આવે છે છેલ્લી અને સૌથી ધમાકેદાર ટીપ કે દુશ્મનને હરાવવાનો સૌથી શાનદાર રસ્તો શું છે? લડવું, ઝઘડવું, બહેસ કરવી? ના મિત્રો, સૌથી શાનદાર રસ્તો છે પોતાના જીવનમાં એટલું ઊંચું ઉઠવું કે તે તમારું નામ સાંભળતા જ મૌન થઈ જાય. હા, જ્યારે તમે એટલા સફળ બની જાઓ, એટલા કામયાબ બની જાઓ કે લોકો તમારી વખાણ કરે, તમારો આદર કરે, તમને ઉદાહરણ તરીકે રજૂ કરે, તો તમારા દુશ્મન પાસે કહેવા માટે કંઈ બચશે નહીં. તે ચૂપ થઈ જશે, તે માથું ઝુકાવી લેશે, કારણ કે તમારી જીત તેની સામે હશે, તમારી સફળતા તેની આંખો સામે હશે. અને આજ સૌથી મોટો બદલો છે મિત્રો. હા મિત્રો, આજ તમારી સૌથી શાનદાર જીત છે. મિત્રો, પોતાની મહેનતથી, પોતાની લગનથી, પોતાની ઈમાનદારીથી એટલું ઉપર ઉઠો કે દુશ્મનને પણ તાળીઓ પાડવી પડે. જી હા, આજ તમારો સાચો હેતુ હોવો જોઈએ. તો મિત્રો, આજે મેં તમને 12 શક્તિશાળી ટિપ્સ જણાવ્યા છે, પણ સાચું કહું તો ઘણા લોકો આ વિડીયોને અવગણી દેશે. તે તેને જોશે, સાંભળશે અને પછી ભૂલી જશે, અને એવું કરીને તે પોતાના જીવન સાથે જોડાયેલી શ્રેષ્ઠ જાણકારીઓ પોતે જ છોડી દેશે. પણ તમે અલગ છો મિત્રો, તમે સમજદાર છો. તમે જાણો છો કે જીવનમાં દરરોજ શીખવું જરૂરી છે, દરરોજ પોતાને વધુ સારા બનાવવું જરૂરી છે. જો તમે રોજ પોતાને માત્ર 1% પણ વધુ સારા બનાવવા માંગો છો, જો તમે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવવા માંગો છો, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલો, કારણ કે અમે રોજ તમારા માટે આવી જ જીવન બદલનારી જાણકારીઓ લાવીએ છીએ. જી હા, યાદ રાખો મિત્રો કે સફળતા એક દિવસમાં નથી આવતી, પણ જો તમે રોજ 1% વધુ સારા બનતા રહો તો એક વર્ષમાં તમે 365% વધુ સારા બની જશો અને ત્યારે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો મિત્રો, આજના વિડિયો જોવા બદલ તમારા બધાનો હૃદયપૂર્વક આભાર. તમારો પ્રેમ અને વિશ્વાસ જ અમારી સાચી તાકાત છે. ખુશ રહો, હસતા રહો અને તમારા દુશ્મનોને તમારી સફળતાથી જવાબ આપો. જય હિન્દ, જય ભારત.